નેતાઓ દ્વારા પત્રકારો વિશે કરવામાં આવતી અભદ્ર ટિપ્પણીને લઈને પત્રકારોમાં નારાજગી વ્યાપી ગઈ છે. મહેસાણા બાદ હવે દાહોદ જિલ્લા પત્રકાર પરિવાર દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. જૂજ પત્રકારોની ખોટી નીતિ રીતિને લઈને તમામ પત્રકારને નિશાન બનાવતા નેતાઓની વાણીથી પત્રકારોની લાગણી દુભાઈ છે. પત્રકારો માટે તોડબાજ જેવા શબ્દોનો ઉપયોગ કરવામાં આવે છે. ચોથી જાગીરનું અપમાન ન કરવા રાજકીય નેતાઓ અને મુખ્યમંત્રીને સંબોધીને આવેદનપત્ર કલેક્ટરને આપવામાં આવ્યું.
સમાજનું દર્પણ અને લોકશાહીની ચોથી જાગીર એ સક્રિય રીતે જ્યારે પ્રજા માટે, પ્રજાહિતના કાર્ય માટે ફિલ્ડમાં જતો હોય છે, ત્યારે હમણાં હમણાં એવું જોવામાં આવ્યું છે કે સત્તાધારી પક્ષના નેતાઓ, વિપક્ષના નેતાઓ અથવા સમાજનો કોઈ પણ લુખ્ખો પત્રકારો ઉપર કટુરાઘાત કરે છે, પત્રકારોની ગરિમાને લાંછન પહોંચે તેવા વાક્યનો પ્રયોગ કરે છે. કદાચ કોઈ પત્રકારે વ્યક્તિગત ધોરણે કંઈ ખોટું કર્યું હોય તો એનો અમારે છાવરવા માટે સહેજ પણ ઈરાદો નથી, પરંતુ કોઈ એકના ભૂલની સજામાં સમગ્ર પત્રકાર જગતને જે રીતે ભાંડવામાં આવે છે તેને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને આવા તત્વોને શોધી અને જે પત્રકાર આલમને બદનામ કરે છે તેની સામે કાર્યવાહી કરવા માટે અમારી માંગણી છે. ફરી એકવાર આવા તત્વોને અમારી એવી ચીમકી છે કે ફરી જો પત્રકાર જગત માટે આવા શબ્દો ઉચ્ચાર્યા તો પરિણામ.